નમસ્કાર મિત્રો, હું નિમેશ પટેલ. તાજેતરમાં ભારતના એક પછી એક રાજ્ય UCC કાયદો અમલમાં મૂકવા જઈ રહ્યા છે. ભારતનું સૌપ્રથમ રાજ્ય ઉત્તરાખંડ, જ્યાં આગળ UCC કાયદો અમલમાં મૂક્યો. UCCનો મતલબ થશે યુનિફોર્મ સિવિલ કોડ, એટલે તેના તમામ નાગરિકો હોય એ નાગરિકો પર એક સમાન કાયદો લાગુ પડશે. હવે UCC લાગુ કરનાર બીજું રાજ્ય હશે ગુજરાત. અત્યારે ગુજરાતમાં પણ UCC લાગુ કરવા માટેની વિચારધારણાઓ થઈ રહી છે. ગુજરાત સરકાર દ્વારા એક કમિટીની રચના કરવામાં આવી. એ કમિટીમાં ભૂતપૂર્વ સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ રંજના પ્રકાશ દેસાઈની અધ્યક્ષતામાં એ કમિટી 45 દિવસની અંદર પોતાનો રિપોર્ટ સરકારને રજૂ કરશે અને પછી આગળ નક્કી કરવામાં આવશે કે ગુજરાતમાં UCC કાયદો અમલમાં મૂકવો કે નહીં. અને UCC કાયદો લાગુ પડશે એટલે કેવા નિયમો અલગ હશે એના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં મેળવીએ. ગુજરાતમાં UCC લાગુ થશે. ઉત્તરાખંડ બાદ ગુજરાતમાં પણ યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરવામાં આવશે. આ અંગે રાજ્ય સરકાર આજે કમિટીની જાહેરાત કરી છે. કાયદાના અમલીકરણ સંદર્ભે લોકોના સૂચનો માટે આ કમિટી કામ કરશે. કમિટીમાં અલગ અલગ 5થી 6 સભ્યો હશે અને દરેક જ્ઞાતિ અને જાતિના હશે, જેનાથી યોગ્ય નિર્ણય લઈ શકાય. મહત્ત્વનું છે કે મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રી પત્રકાર પરિષદ યોજીને UCC લાગુ કરવા મામલે મોટી જાહેરાત કરી છે. ગુજરાત સરકાર રાજ્યમાં વસતા તમામ નાગરિકોને સમાન હક મળે તે માટે આગળ વધી રહી છે. કોમન સિવિલ કોડ અંગે સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ રંજના પ્રકાશ દેસાઈની અધ્યક્ષતામાં કમિટીની રચના કરવાનો નિર્ણય કર્યો છે. ઉત્તરાખંડમાં આપણે UCC લાગુ કર્યું એ સમયે જે કમિટી બનાવવામાં આવી હતી એ કમિટીના અધ્યક્ષ પણ સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ એટલે કે રંજના પ્રકાશ દેસાઈ હતા. એમની આગેવાનીમાં એ કમિટીની રચના કરવામાં આવી અને કમિટીએ સરકારને રિપોર્ટ સોંપેલો હતો. ઉત્તરાખંડ બાદ ગુજરાતમાં UCC લાગુ કરવાની તૈયારીઓ કરવામાં આવી રહી છે. 5 સભ્યોની સમિતિ 45 દિવસમાં રિપોર્ટ આપશે. રિપોર્ટના આધારે રાજ્ય સરકાર યોગ્ય નિર્ણય કરશે. રંજના દેસાઈ સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ છે. પૂર્વ વાઇસ ચાન્સેલર દક્ષેશ ઠાકોરનો કમિટીમાં સમાવેશ કરવામાં આવ્યો છે. એના પછી પૂર્વ IAS CL Meena, advocate RC Kodekar, સામાજિક કાર્યકર ગીતા શ્રોફનો સમિતિમાં સમાવેશ કરવામાં આવ્યો છે. કોઈ જ્ઞાતિ જાતિને નુકસાન ન થાય તેનું ખાસ ધ્યાન રાખવામાં આવશે. ખાસ કરીને આદિવાસી સમાજને કોઈ નુકસાન ન થાય તેનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવશે. એટલે કોઈપણ જાતિને પોતાનો ધર્મ, જાતિ, નિયમો એનું કોઈ નુકસાન ના થાય એને ખાસ રીતના ધ્યાન રાખવામાં આવશે.
વધુમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું કે આ રિપોર્ટને સમજ્યા રિવ્યૂ કર્યા બાદ વિધાનસભામાં રજૂ કરવામાં આવશે અને પછી ગુજરાતમાં UCC કાયદો અમલમાં મૂકવામાં આવશે, એટલે તમામ નાગરિકો પર સમાન કાયદો લાગુ પડશે. હવે આગળ આપણે માહિતી મેળવીએ UCC એટલે શું. સૌપ્રથમ જ્યારે ભારતનું પ્રથમ રાજ્ય ઉત્તરાખંડ જ્યાં આગળ UCC કાયદો અમલમાં મૂક્યો, એના પર આપણે એક સેશન કરેલ છે જેમાં UCC વિશેની તમામ માહિતીઓ સમજાવેલી છે. છતાં આપણે અહીં આગળ એની ફરીથી ચર્ચા કરીશું. જો એ વિડીયો તમારે જોવો હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, જોઈ લેવો. UCC એટલે શું? UCC એટલે સમાન નાગરિક સંહિતા, જેને આપણે સરળ શબ્દોમાં કહીએ તો એક દેશ એક કાયદો. ભારતમાં તમામ નાગરિકો માટે એક સરખો કાયદો હોવો જોઈએ, પછી ભલે તેમનો ધર્મ કે જાતિ કોઈ પણ હોય, પણ કાયદો કેવો, બધા માટે એક સમાન. હાલમાં વિવિધ ધર્મો માટે લગ્ન, છૂટાછેડા, દત્તક લેવાના નિયમો, વારસો, મિલકત સંબંધિત અલગ અલગ કાયદા છે. એટલે હિન્દુમાં કાયદા અલગ હોય, મુસલમાનમાં અલગ હોય, ઇસ્લામ ધર્મ હોય તો એમાં કાયદા અલગ હોય. તો જો સમાન નાગરિક સંહિતા UCC અમલમાં આવશે તો તમામ બાબતો માટે એક જ કાયદો રહેશે. નોંધનીય છે કે UCC ભારતના બંધારણ અનુચ્છેદ 44નો ભાગ છે અને રાજ્ય નીતિના નિર્દેશક સિદ્ધાંતોનો તેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જેમાં સરકારની જવાબદારી તરીકે સમાન નાગરિક સંહિતા લાગુ કરવાની વાત કહેવામાં આવી છે અને સરકાર આના પર વિચાર કરી અને કોઈપણ સમયે આ UCC કાયદો લાગુ પાડી શકે છે. યુનિફોર્મ સિવિલ કોડ ક્યારે અને શું થયું, જો વિગતવાર એનો આપણે અભ્યાસ કરીએ તો ન્યાયમૂર્તિ રંજના પ્રકાશ દેસાઈ નિષ્ણાત સમિતિની રચના કરવામાં આવી. એના અધ્યક્ષ કોણ હતા? તો ન્યાયમૂર્તિ રંજના પ્રકાશ દેસાઈ. 27 મે 2022ના રોજ આ સમિતિની રચના કરવામાં આવી. નિષ્ણાત સમિતિએ સરકારને અહેવાલ સુપ્રત કર્યો 2 ફેબ્રુઆરી 2024ના દિવસે. UCC એટલે કે યુનિફોર્મ સિવિલ કોડ બિલ એસેમ્બલીમાં પસાર થયું 7 ફેબ્રુઆરી 2024ના દિવસે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ તરફથી બિલને મંજૂરી આપવામાં આવી, એમને સાઇન કરી 11 માર્ચ 2024. યુનિફોર્મ સિવિલ કોડ એટલે કે UCC એક્ટની સૂચના માર્ચ 12, 2024ના દિવસે થઈ અને યુનિફોર્મ સિવિલ કોડ એક્ટના નિયમોની મંજૂરી આપવામાં આવી 20 જાન્યુઆરી 2025. અને આને પછી સમગ્ર ભારતમાં સૌપ્રથમ રાજ્ય ઉત્તરાખંડ જ્યાં આગળ UCC કાયદો અમલમાં આવ્યો. હવે બીજું રાજ્ય હશે ગુજરાત. ગુજરાત પણ UCC કાયદો એ ઝડપી અમલમાં મૂકવા માટે વિચારધારણા કરી રહ્યું છે. હવે જેવું 45 દિવસની અંદર આ કમિટી એ રિપોર્ટ તૈયાર કરી સરકારને આપશે, પછી એને વિધાનસભામાં પેશ કરવામાં આવશે અને પછી લાગુ પડશે. યુસીસીથી કયા કાયદામાં કેટલા ફેરફાર થશે એના વિશે માહિતી મેળવીએ. 6 મહિનાની અંદર લગ્નની નોંધણી કરાવવી ફરજિયાત બનશે. લગ્ન થાય એના 6 મહિનાની અંદર નોંધણી કરાવવી જરૂરી બનશે, જે રીતના મૃત્યુ જન્મદરની નોંધણી થાય એ રીતના.
લિવ ઇન રિલેશનશીપનું રજિસ્ટ્રેશન ફરજિયાત બનશે, જેમાં તમારા માતા પિતાની સહમતિ જોશે અને આ સંબંધના કારણે કોઈ બાળકનો જન્મ થશે તો એને સંપૂર્ણ અધિકાર આપવામાં આવશે. પુત્ર અને પુત્રીને મિલકતમાં સમાન અધિકાર, કાયદેસર અથવા ગેરકાયદેસર રીતે બાળકનો જન્મ થશે તો તમારી મિલકતમાં એને સંપૂર્ણ રીતના ભાગ આપવામાં આવશે. પછી એ પુત્ર હોય કે પુત્રી, એમની વચ્ચે સમાન અધિકાર રહેશે. માતા પિતા પાસે પણ મિલકતના અધિકારો, એટલે મુખ્ય વ્યક્તિ હોય એનું મૃત્યુ થાય તો એની જે મિલકત હોય એ મિલકતમાં બાળક, એની માતા અને એના માતા પિતાનો સંપૂર્ણ અધિકાર રહેશે. હલાલા બહુપત્નીત્વ પર પ્રતિબંધ. હલાલાનો મતલબ થશે કે મુસ્લિમ હોય જેમાં એક લગ્ન થયેલા હોય, પછી છૂટાછેડા અને પછી ફરીથી એ જ પુરુષ સાથે લગ્ન કરવાના હોય, તો મહિલાએ અન્ય પુરુષ સાથે લગ્ન કરી ત્યાંથી ડિવોર્સ લઈ અને ફરીથી એ પુરુષ સાથે લગ્ન કરવા, એ પ્રથા હતી હલાલા, તો એ નાબૂદ કરવામાં આવશે. અને બહુપત્નીત્વ પર પ્રતિબંધ એટલે એકથી વધારે લગ્ન કરી શકાશે નહીં. 18 વર્ષ લગ્ન પહેલાં લગ્ન નહીં, એટલે અત્યારે ધર્મ અને જાતિ આધારે અલગ અલગ ઉંમરમાં લગ્ન કરવામાં આવે છે. તો આ જે UCC લાગુ પડશે એના પછી એ હિન્દુ હોય, મુસ્લિમ હોય કે ઇસ્લામ હોય, કોઈ પણ ધર્મનો વ્યક્તિ હોય, છોકરીઓ માટે 18 વર્ષની ઉંમર અને છોકરાઓ માટે 21 વર્ષની ઉંમર છે, બરાબર? આટલી 18 અને 21 વર્ષની ઉંમર થાય એના પછી જ લગ્ન કરી શકાશે. સમગ્ર મિલકતના વસિયતનામામાં માફી, એટલે વ્યક્તિ જેને આગળ વારસદાર હોય એને જે મિલકત આપવાનું હોય તો આપી શકે, એની નોંધણી કરાવી શકશે. લગ્ન સાથે છૂટાછેડાની નોંધણી, છૂટાછેડા કરવામાં આવશે તો એની પણ અલગથી નોંધણી કરવામાં આવશે. બીજા ધર્મના બાળકોને દત્તક લઈ શકાશે નહીં, એટલે હિન્દુ વ્યક્તિ હોય તો બીજા ધર્મના કોઈ પણ બાળકને દત્તક લઈ શકશે નહીં. UCC લાગુ થશે એના પછીની વાત છે. અનુસૂચિત જનજાતિના UCCના કાર્યક્ષેત્રની બહાર, એટલે અનુસૂચિત જનજાતિના લોકો એટલે કે સામાન્ય રીતે આદિવાસીના લોકો હોય એ આદિવાસી લોકોને UCC કાયદાની બહાર મૂકવામાં આવેલા છે, એટલે એમના ઉપર આ કાયદો લાગુ પડશે નહીં. એમના કેટલાક નીતિઓ, રીતિ રિવાજોને ધ્યાનમાં રાખી અને એમને UCC કાયદાની UCCની કાર્યક્ષેત્રની બહાર મૂકવામાં આવેલા છે. તો આ માહિતી હતી ગુજરાતમાં UCC કાયદો લાગુ પડશે તો કેવા ફેરફાર થશે તેના વિશે. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.